જય માતાજી. મજા છે? રૂબરૂ મળીએ, રૂબરૂ મળીએ, વાંધો નહીં. એટલે પગે ના લાગવાનું હોય ભાઈ, જો ગળે મળવાનું આવે.
તમે બધા કહેતા હતા ને કે બાપુને મળો એટલે લાઈવ થાજો, બરોબર? તો સ્પેશિયલ બાપુને મળ્યો અને તમે બધા પર દર્શન કર્યો, ખૂબ આનંદ આવ્યો બાપુના દર્શન કરીને.
જી, thank you, thank you મારા ભાઈ, thank you. તમારા બધાના આશીર્વાદ અને તમારા બધાના પ્રેમ બસ.
અને યુકેમાં ખાસ અમારે મળવાનું થયું, આનાથી વિશેષ તો શું જોઈએ.
Thank you, thank you મારા ભાઈ, thank you, thank you.
તો બધા બાપુના ફોલોવરને, મારા ફોલોવરને જય માતાજી, જય દ્વારકાધીશ.
બસ સાથે બધા રહેજો, એટલે ઘણું બધું હજુ બાકી છે, કરશું. જી જી જી, ચોક્કસ ચોક્કસ.
હા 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 હા. મને બધા મારા ફોલોવર હોય ને કહેતા હતા કે ભાઈ બાપુ મળે એટલે લાઈવ કરજો ખાસ બાપુને.
અચ્છા અચ્છા, વાહ ભાઈ વાહ, ખાસ લાવો ભાઈ. ઓલવેઝ મતલબ આખો દિવસ કામમાં હોઈએ છીએ, પણ જ્યારે બી મને સમય મળે છે હું રાજુભાઈના વિડીયો જોઉં છું, કારણ કે
હા, અરે અરે બાપુના બાપુના જોજો, ફૂલ સપોર્ટ કરજો બધા, ખાસ કરીને અત્યારે યુકેમાં છે, બરોબર? તો જે પણ થાય એ, કારણ કે બાપુ જે કામ કરે છે એવું કોઈ કરી જ ન શકે. અત્યાર સુધી ઘણું બધું જોયું છે આપણે, ઘણા બધા કરે પણ છે, પણ જે બાપુ કરે છે એ બધું નિસ્વાર્થ છે. અને આ કામ કરવું એ સૌથી અઘરામાં અઘરું. આપણે કરીએ છીએ નાના મોટું, પણ એ કાંઈ નથી બાપુ તમારી આગળ. અમે બધા કરીએ છીએ ને કાંઈ નથી, તમે કરો છો એવું
અમે કરીએ છીએ because of તમારા બધાનો ખૂબ પ્રેમ છે, ખૂબ સપોર્ટ છે, અને જ્યાં બી અમે અટકીએ છીએ, જ્યાં અમે તકલીફમાં આવીએ છીએ, ત્યાં હજારો લાખોની સંખ્યાની અંદર અમને જે પ્રેમ મળે છે, સો અમારી હિંમત વધે છે.
બસ સપોર્ટ હંમેશા ગમ.
સો બસ આ તમારે બધાનો પ્રેમ, તમારા બધાનો સપોર્ટ એ જ અમારી તાકાત છે. તો અમે આશા રાખીએ છીએ કે જે પ્રેમ આપી રહ્યા છો બસ એ કન્ટિન્યુ રાખજો. સો અઢળક હજુ કામો બાકી છે, અઢળક સપનાઓ છે. અત્યારે તો એક વિસ્તાર પૂરતા છીએ, પણ એ વિસ્તાર ક્રોસ કરીને દેશમાં અને દેશની બહાર પણ જે તકલીફો છે એ એ સોલ્યુશન માટે આપણે લડવું છે, દોડવું છે, કામ કરવું છે.
હા હા, વિદેશમાં પણ લોકો બાપુને કહે છે કે બાપુ તમારી અહીંયા જરૂર છે.
સો ગજબ પ્રેમ આપી રહ્યા છો.
મેં ગઈ કઈ બે બે દિવસને પહેલા જ વિડીયો જોયો.
અહીંયા યુકેની અંદર ખરેખર જરૂર છે રાજુભાઈ. હું આખું આખું અહીંયાનું બધું સમજ્યો છું અને ચોક્કસ એ બાબતમાં ચોક્કસ વાત કરશું આપણે વિસ્તૃતમાં.
હા, અહીંયા ખૂબ, હા ચોક્કસ.
ખૂબ અઘરું છે અહીંયા પણ. સો એ બાબતમાં રાજુભાઈ તો ઓલવેઝ થોડું કડવું બતાવતા રહે છે, કારણ કે રિયાલિટી થોડી, હા, કડવું એ બધું લીમડો ઓલવેઝ કડવો હોય, પણ એના ગુણ બહુ મીઠા હોય જો એને પચાવવામાં આવે, એને મોઢામાં લેવામાં આવે.
પણ કડવું હંમેશા સત્ય કડવું હોય છે
પણ વાંધો નહીં, ઘણું બધું છે.
પણ
અને thank you Rajubhai મળવા બદલ.
thank you તમારો બાપુ, તમારા દર્શન થયા.
મને એવું આશા નથી કે મને યુકેની અંદર મળવા મળશે તમને.
ભગવાનના મંદિરે હું તો કહું કે બાપુના ઇન્ડિયામાં રહેતા હોય કે વિદેશ રહેતા હોય, બાપુના દર્શન કરી લેજો એટલે ભગવાનના મંદિરે જવાની જરૂર નથી, એ હું કહું છું.
ના ના, thank you, thank you, thank you Rajubhai, thank you,
આ છે ને અત્યારે કલયુગમાં આપણે સમયને વર્તવાની જરૂર છે કે કલયુગમાં ભગવાન કોણ છે, સંત કોણ છે, મહાત્મા કોણ છે. આવા કામ કરતા હોય ને સંત મહાત્મા ભગવાન જે કહેવું હોય કહી દો, અરે મારી કદાચ અતિ અતિશયોક્તિ થઈ શકે, પણ એ પણ વાંધો નહીં, કારણ કે આ હું કરેલું છે ઓલરેડી, એટલે મને ખબર છે કે આવું કામ કોઈ ન કરે, કોઈ પણ પરમાત્મા મહાત્મા હોય એ જ કરી શકે એમ.
thank you Rajubhai, thank you Rajubhai,
તો બાપુ ખૂબ ખૂબ આભાર તમે, અને ખૂબ તમને મળીને આનંદ આવ્યો.
thank you, thank you Rajubhai. મજા આવી ગઈ મને મળીને, ખૂબ મજા આવી.
અને ગમે ત્યારે એની ટાઈમ ગમે તે <laughs> હું તમે એવા વ્યક્તિ છે કે હું પહેલી વાર તમને મળવા અહીંયા સુધી આવ્યો, બાકી લેસ્ટરમાં પણ હજી કોઈને કેટલા બધા આવ્યા છે કે આવો પણ નથી આવ્યા, તમને મળવા માટે અહીંયા
બસ ડ્રીમ હતું કે રાજુભાઈને ક્યારેક મળવાનું છે, ક્યાં મળવાનું થશે એ ખબર નથી, પણ આજે મજા આવી ગઈ ખરેખર. હા હા વાહ, યસ યસ યસ.
તો બાપુ બીજી છે અહીંયા. અહીંયા જિગ્નેશ, આપણા ગુજરાતના જિગ્નેશ જિગ્નેશભાઈ કવિરાજ પણ છે.
વાહ વાહ વાહ, મારા ભાઈ, વાહ વાહ ભાઈ વાહ.
ગુજરાતના બંને હવા
બોલો ભારત માતા કી, બોલો શ્રી અંબે. જવાનું આવે લ્યા. હા, નહીં ગાવાનું આપણે. કયું ગાવાનું છે? Thank you. વાહ ભાઈ વાહ, આવો ભાઈ આવો. મારે નહીં ગાવાનું.
આવી ગયો વિજયસિંહ.
હા વિજયસિંહ, જો પહેલો તમારા ભાઈબંધના તો આગળ આવ્યો, પહેલો એન્ટર થતા. પહેલો એમના ઘેર આવ્યો તો હોટલ દુકાન એમને આવ્યો.
હા, એ મેણું છે, મેણું હજુ મેણું છે, પણ મેણું નહીં રહે, મેણું નહીં રહે હવે, મેણું નહીં રહે ભાઈ. હવે મેણું નહીં રહે ભાઈ. હવે એક ખેંચવા આવશે. હવે મેણું બાકી હોય.
મારા વિડીયો એ નિર્મિત ભાઈનો ફોટો લઈ લે
ભાઈ, ફોટો પાડો.
બાપુ.
નરેન્દ્રસિંહ, લાવ, ઉભા રહેજો. હા, મોઘેરા બાપુ. હજુ કોણ?
તો જિગ્નેશભાઈ કવિરાજ આવ્યા છે, એને પણ મળીને ખૂબ આનંદ આવ્યો છે.
એક સોંગ તો ગયેલો ને આનું, એક લીટીનું સોંગ ગયેલો તમારું ફેવરેટ. એક ગયેલો, એક ગયેલો, એક ગયેલો, એક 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 પૃથ્વીમાં એક એક ફરમાઈશ, એક ફરમાઈશ, એક લાઈન ખાલી નાની, એક નાની લાઈન.
ભાઈબંધો આયા પણ તું ના આઈ, તારી યાદોમાં મારી આંખો બીજાણી, એક એક કાપ હું રોઈ રોઈ, મારા બર્થડે માં યાદ તારી આઈ.
જોરદાર. હા.
શું કહો?
રાજુભાઈ, તમારો વિડીયો જો ખૂબ આનંદ થાય છે અમને.
બસ મજામાં. હા, thank you, thank you. હા હા, કાર લે.
પછી સિદ્ધાશ્રમ મંદિર આવી જાવ ને, આપણે એમને ત્યાં લઈ જઈએ. આપણું
આપણું સિદ્ધાશ્રમ ઇન્ટરનેશનલ શક્તિ સેન્ટર હેરો મિસ્ટર હોય, દસ જ મિનિટના વોક.
ક્યાં છે? અહીંયા છે? ઓકે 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 હા હા ચાલો તો નાખી લો.
ફોનમાં સર્ચ કરી લો.
હા.
દર્શન.